જેતપુરમાં વહીવટી તંત્ર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. નવ ભારત નિર્માણ અને આત્મનિર્ભર ભારતના પાવન ધ્યેય સાથે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ કાર્યરત કેન્દ્ર સરકારની અનેક કલ્યાણકારી યોજનાઓથી જન જનને વધુમાં વધુ અવગત કરવા અર્થે પ્રારંભાયેલા વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે આજે પવિત્ર યાત્રાધામ જેતપુર નવાગઢ ખાતેથી પ્રારંભ થયો હતો અને આયોજિત કાર્યક્રમમાં સહભાગી થઈ ઉપસ્થિત નાગરિકોને કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વિભિન્ન યોજનાઓના લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો.